હેલો ફ્રેન્ડ, જય માં મોગલ. Welcome back to my new vlog, Mayra and Mahira with mm blessing. I hope કે તમે બધા મજામાં હે. એ અમે પણ એકદમ મજામાં હે. તો આજ આવ્યા અમે મોગલમાં એ. તો અટાણે 6, 6:30 જેવો ટાઈમ થયો, આરતી કરવી હતી એટલે મોડા આવ્યા. તો રસ્તામાં એક હું તમને બતાવવા, મોગલમાંથી ખાલી 2 કિલોમીટરને અંતરે પાકડસર. હું પણ પહેલી વાર આવી, એટલી વાર આવી, પણ અમારે આજે અંસાબાન હે ને તો એને કીધું તો આ પર તમે આવજો, જાગીર હે બહુ સરસ. તો જો આ મોગલમાંની આ બાજુથી, ભુજ બાજુથી રસ્તો આવે, હું તમને પહેલાં બતાવવા. અને ખુશી શું કરે? ફોટોશૂટ. હા, અને જો આ રસ્તો જાય મોગલમાં, એટલે તમે ગેટથી આવો એટલે સાઈડમાં જ તમને આ પક્ષીનું ઓલું દેખાતું હોય હે. તો જો પાકડસર, હું પણ પહેલી વાર આવી, પણ હંસાબાને ખબર છે કે આ બહુ ખાસ છે. તો હાલો આપણે જઈએ ને અંદર દર્શન કરીએ. ને આજ માહિરા નેતા આવી, માહિરા ઘેર રહી ને Mayra આવી. કા માસી, પ્રસાદ લ્યો? તો હા, હું માછલી એમ. તો જો આ બાજુ, એટલે હું પણ પહેલી વાર આવી, એટલી વાર આવી કચ્છમાં પણ આવી નહોતી. પણ બહુ મસ્ત જગ્યા છે મોટી. તમે મોગલમાં વારે રસ્તે જાઓ ને એટલે આપણી ગેટથી જ્યારે મોગલમાના રોડથી આપણી નીચે ઉતરીએ ને ત્યાંથી થોડાક જ આગળ આવ્યો તો સાઈડમાં તમને આ દેખાતું હે. તો કોઈને દર્શન કરવા હોય તો જરૂરથી આવજો. તો હાલો જઈએ આપણી ઉપર. ગરીબદાસ બાપુજીની સમાધિ. Mayra જાય ઉપર, mahira ઘેર હે. हो गया खुशी तेरा? ऊपर ले, અમે તો નીચે ઉતાર દીધા. હાલ હે. અહીં કોઈ રહેતું હોય માસી? આ તો કોઈને આપણે બહારથી આવ્યા હોય, ઘડીક વાર આરામ કરવો હોય તો કરી શકે નો?
સમાધિ છે હો, બધાની સમાધિ છે અંદર. રાધા કૃષ્ણનું મંદિર છે અહીંયા. પછી અહીંયા ગરીબદાસ બાપુની સમાધિ છે. અને આ જો આ જે કા બધી સમાધિ ખુશી સરસ છે. રાધા કૃષ્ણનું મંદિર, આ બધી જીવંત સમાધિ છે હો.
માહિલો, જે જે કર માં દીકો, જે જે કર, જે જે કર. હું કહું.
આ પીરની સમાધિ છે. આ છે ને એ.
આજે એટલે આપણે આવ્યા ને, એટલે આપણે તો ખબર નહોતી કા? તમને તો ખબર છે, મને નહોતી ખબર.
ના, અમે તો
ગરીબદાસ બાપુની જીવંત સમાધિ, જીવતા સમાધિ લીધી.
હા, આ જીવતા સમાધિ લીધી છે.
હે
સામે રહ્યા ને.
કા ગરીબદાસ બાપુજીની જીવંત સમાધિ.
હમારા જીવન ગુરુ કે બિના અધૂરા હે. ગુરુ વગર આપણે જ્ઞાન ન મળે.
માયરું જે જે કર્યું, જે જે કરમાં દીકો, જે જે કલો બધા.
આ રહ્યા આ બાજુ આ બધી સમાધિ લીધેલી છે.
હે.
આમને જીવતા સમાધિ, આ આ બાપુ છે ને, એમને જીવતા સમાધિ લીધી છે.
હા હા, હા,
અને આ બધા એવી રીતના કાંઈ બી હોય ને તો થાય ને, તો આ બધા એકદમ ભક્તિ બહુ કરી હોય ને પછી એમને અંદરથી ઓલું થયું ને, એટલે આ બધા અંદર એની બધી એ સમાધિ છે.
હા, આ બધી સમાધિ જ છે એ તો આ બારોબાર હે બધી સમાધિ.
આ બધી સમાધિ જ છે. અને જેની જેની સમાધિ, આ બધી બધી સમાધિ છે. અને એ આ બધા ભગવાન, આ બધા એટલે એના ગુરુના ગુરુ અને ગુરુના ગુરુ ને એવી રીતના જે જે જેટલી જેટલી ભક્તિ હોય એ પ્રમાણે આ લોકો એમ કે એની સમાધિ થતી જાય.
હમ
આ બધી સમાધિ જ છે.
હમ આ અજા બારોબાર એટલી સમાધિઓ હે.
હા,
તો તમે મોગલધામ આવો ત્યારે આ બધા દર્શન કરજો. તો જો આ બધી બારોબાર એટલી સમાધિ અને મેન સમાધિ જીવંત બાપુ એને.
આ છે મેન બાપુની, ગરીબદાસ બાપુજી.
હા હા, બાપુની. તો આ મેન હે સમાધિ અને આ બધી પણ લીધેલી જ છે.
પણ આમને જીવતા સમાધિ લીધી છે.
Mayra જે જે કર્યું કરી લીધું. ભગવાન શિવનું મંદિર છે અને આ બધી જ સમાધિ જ લીધેલી છે. તો મોગલધામ આવો ત્યારે તમે જરૂરથી દર્શન કરજો. ને હું પણ પહેલી વાર આવી, ખબર નહીં જગ્યા મારાથી. આ બાજુ તો મસ્ત લોકેશન હે, પાણી ભર્યું એ બતક ને. હા, હાલો તમને બતાવો. આમાં નીચે તો ઉતરાતું હે કાંઈ, જોવો.
આ રહ્યું, અહીંયાથી ઉતરાય છે નીચે.
હે,
આ રહ્યું, ઉતરાય છે. આમાં નાગણી ને નાગ ને એ એટલા રહે.
એમ
હા, ઘણા રહે છે આમાં.
નાગણી નાગને કા, પણ કેવડું મોટું હે જો.
હા, ઘણા રહે. હા,
અને કોઈ બા હે. હા, જો મસ્ત તળાવી હે ને જોવાની મજા આવી હે. બહારથી આવ્યા હોય ને મોગલમાં તો બહુ, કારણ કે એટલી બધી જગ્યા, પણ કારક એવું હોય કે ભીડ વધારે હોય તો તમે આ આવે ને કંઈ ખાવા પીવાનું લેવા હોય તો જુઓ એટલી બધી જગ્યા હે. તો આરામથી તમે બેહે હગો, થોડીક વાર વિહામો લે હગો. તો મોગલધામમાં આવો ત્યારે જરૂરથી મુલાકાત લેજો.
માયરું, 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 મજા આવે હે?
બહુ પાણી બગડી ગયું છે. કછુઆ તો જો કેટલો કછુઆ કે ઇધર ના સાપ હે.
એ મોબાઈલ પડી જાય તો.
ધ્યાન રાખજો.
બતક અભયારણ્ય જેવું હે ની, મસ્ત લોકેશન હે.
બતક જો, બતક કેટલી બધી છે, જો જો કેટલી બધી બતક છે.
કાચબા જો મોટા મોટા. માસી, હું મમરા નાખું? કાચબા મોટા મોટા હે.
નકર કેટલી હોય, માછલી નથી દેખાતી.
કાચબા કેવડા મોટા હે જો ને. પછી આમાં તો નાના દેખાય. માસીએ મમરા નાખ્યા.
આ રે જો, આ રે, આ રે. ધ્યાન રાખજો ફોન.
હા, એટલે કહું ફોન પડશે તો.
ઓલી નરસી.
માયુ, નુ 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 નુ, ના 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 ના.
આ રે જો, આ રે, આ રે હર્ષદીપ, આ રે જો, આ રે મોઢું કાઢી જો, આ રે, આ રે હર્ષદીપ.
તો અમે અહીંયા મસ્ત મજાના દર્શન કરી લીધા, તો બહુ મજા આવી. પાછળ બહુ મોટું તળાવ જેવું છે અને ત્યાં બધું અભયારણ્ય જેવું તમે કહો તો એવું જ છે. બહુ મસ્ત જગ્યા છે, તો આવો તો જરૂરથી મુલાકાત લીજો. ને હે 6:45 જેવો ટાઈમ થયો ને અમે જઈએ હે મોગલમાના દર્શન કરવા. આજે આરતી કરવી હતી, તો અમારે બધાને પાડોશીને હંસાબાને ને આવવું તો બધાને ભેગું, ને મારે મંગળવાર ભરવાના હે, તો અમે બધા ભેગા આવ્યા, તો એ આરતી કરેલી હે, એ મોગલમાં જઈએ. તો કન્ટિન્યુ રીજો વ્લોગમાં, મોગલમાનો દર્શન તમે પણ કરજો અને આરતીનો તો વિડીયો શૂટ નહીં થાય, તો તમને મોગલમાના પાછા દર્શન આવ્યા તો બધા બહુ કરવા આવે, પણ આજ પાછા મારા ભેગા કરજો, તો વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. હાય ખુશી.
હેલો.
खुशी को बहुत था नहीं खुशी? तुझे बहुत था ना कि मुझे जाना है मोगल माँ के दर्शन करने।
बहुत अच्छी जगह मिली।
ये भी अच्छी है ना?
हाँ।
तो चलो, अब चलते हैं मोगल माँ के दर्शन कर। મોગલમાં એમ પૂગેવા ને આરતી ચાલુ થઈ ગઈ. જરાક વાર ખોટી થયા થતા, એ જલ્દી જલ્દી જઈએ. માહલું તો જો અમારી Mayra તો ડાઈ થઈ ગઈ હતી.
નજારો બહુ મસ્ત હે. આરતી ચાલુ થઈ ગઈ હતી, બધા વાહન પર ભાગ્યા. અવાજ જરાક ઓછો આવતો છે મારો. માયરું, માયરું. આરતી કરી લીધી અમે ને કેટલા વાગ્યા જોવે, 7:30 થયા ફીટ. તો જુઓ, 7:30 વાગે હાંજના એટલી ટ્રાફિક છે માણસને, કારણ કે બહુ જ આપણે દિલથી શ્રદ્ધાથી માતાજીની કંઈ પણ પ્રાર્થના કરીએ ને તો આ પૂરું થાય જ છે. તો તમે મોગલમાના આરતી તો કારણ કે દેખાડવા અલાઉડ ન હોય એટલે મેં ને જ દેખાડ્યું. તો માના દર્શન કરજો. તો જુઓ, Mayra એને ઓલી બાજુ છે, એ ખુશી ફોટો પડાવે. ને આ બાજુ પ્રસાદી પર ચાલુ હોય, કોઈ માણસ આવતા હોય તો દુઃખી ન થાય કે આપણે ખાવા પીવાની એ પણ માતાજીની દયા છે. ને અવાજ થોડોક તમને ક્લિયર નહીં આવતો હોય તો માતાજીના દર્શન કરો બધાએ. અમારા માયરું બહુ મજા આવે ગઈ. જય મોગલમાં, જય મોગલમાં.